નમસ્કાર મિત્રો, હું ભ્રષ્ટાચારની વાત કરું. ગઈકાલે બે વ્યક્તિ પકડાણા ભ્રષ્ટાચારમાં. લાંચિયા બે ધડક. સુરત અડાજણનો સબ રજિસ્ટરનો મહેશ પરમાર 2.5 લાખની લાંચ લેતા પકડાયો. હવે જમીનમાં કેસમાં વાંધો નહીં કાઢવાના 2.5 લાખની લાંચ લીધી અને પકડાઈ ગયો, આજના પેપરમાં છે. ત્યાર પછી બે શરમ મહેસાણા કલેક્ટરનો કારકુન લાંચ લેવા છે અમદાવાદ સુધી ગયો અને 9 લાખ રૂપિયાની લાંચ માગી. હવે આ પણ પેપરમાં છે. હવે વિચાર કરો મિત્રો, કેટલો ભ્રષ્ટાચાર ગુજરાતમાં હાલતો હશે. હવે રેવન્યુ ડિપાર્ટમેન્ટ હોય કે કોઈ કાયદાકીય હોય કે કોઈ બીજો કોઈ ડિપાર્ટમેન્ટ હોય, ન્યાયનો હોય, કોઈ પણ ડિપાર્ટમેન્ટ પર હોય, ભ્રષ્ટાચાર સિવાય મિત્રો કામ નથી થતું. એક વાત કરું ને તો એક તલાટી મંત્રી હોય ને, તલાટી મંત્રી, ત્યાં તમે પેઢીનામું ક્યારેક બનાવવા જાજો, તમને ખબર પડે. અને ઓલો જે ગામનો પંચ દાખલો જે કાઢવાનો હોય ને તમારે, ઓલો ઘરનો પંચાયતનો વેરો ભરવાનો હોય ને, તો જાજો તમે પંચાયતનો વેરો ભરવા કે નામ ચડાવવા, તમને ખબર પડે કઈ રીતનું નામ ચડે છે, એટલે તમને ખબર પડી જશે. એટલા હદે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, છતાં પણ કોઈની આંખ ખુલતી નથી. અને સરકાર એમ કહે છે કે ભ્રષ્ટાચાર આપણા દેશમાં કે આપણા ગુજરાતમાં છે નહીં. તમે એકવાર સરકારી દફતરમાં કામ કરાવવા જાજો એટલે તમને ખબર પડી જશે ભ્રષ્ટાચાર કેટલો છે. જય હિન્દ, જય ભારત.